આખી જિંદગી કંટાળી ગયો, હવે શું કરું? મારી છોડી મુરતિયા પસંદ નથી કરતી, હવે મારે શું કરવું? ઘેરે જઈને મારી છોડીને સમજાવું. મને પાણી પીવાની બહુ તરસ લાગી છે. હા, મારા ઘરે આવી ગયો છું.
મારા બાપો ક્ષેત્રમાં જ્યાં આવશી અને ચા જોશે પેલા. હા બાપા, ચા બની ગયો.
મુહૂર્તે પસંદ કેમ કરતી નથી?
તમે હારો મુહૂર્ત લાવ બાપા, હું પસંદ કરું.
બેટા, સારો મુહૂર્ત લાવીશ.
સારું બાપા.
મારી છોડીને મુહૂર્ત જોવા પસંદ થઈ ગયા છે, ખુશ થઈ ગયો છું.
એ
નાના મોટાની મર્યાદા તો રાખ.
નકર તું શું કરી લઈશ?
કરી દે.
તું મારી ઉંમર છે ને તો હું તમને કોઈ બોલતો નહીં, સમજણ પડી?
તો તું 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 શું કરી દે?
તમે હજુ મને ઓળખતા નહીં.
તારા જેવા તો જોઈ લીધા.
એવું છે?
એવું છે.
તારે હોય તો તું કરી લેજે, જા. ક્યાં મતલબ
જા જા, તારે જે થાય એ કરી દેજે, જા.
એવું છે?
હા, તને જોઈ લ્યો.
તારાથી જે થાય એ કરી લેજે, જા.
દોડને ફોન કરવો પડશે મારે. દશરથ દોડ, તું છો હે?
હું ઘરે જ છું ભાઈ.
હા, મારે એક જણાએ મારવાનો જ છે. તો તું તરત એક જણાએ મારવાનો છે.
બોલો, કેને મારવાનો છે? કોને મારવાનો છે?
હાલ હાલ તું દશરથ દોડ મને મળવા આય.
ઠીક છે, કઈ જગ્યાએ?
હાલ તું મને બોલાવતો ત્યારે તું આવી ગયા ને પાણીને ટોકા કને આવી જા બા.
ઠીક છે, હું ગાડી લઈને આવું છું.
ચલો બાય ટાકુ ક્યાં છે? બાય ભાઈ.
એક જણાએ મારે દશરથ ડોન, તમે શું?
હા, એમ પોતે છું, ફોટો બતાવી દો મને.
થઈ જશે કામ તમારું. ચલો.
વિક્રમ, મારા બાપા એક છોકરો જોયો છે.
બોલો, એ તમારી શું ઈચ્છા?
મારે તો મા બાપ એ કરવાનું છે.
હા, એ તમારી સાચી વાત છે. પહેલાં પહેલાં તમારે વિચારવું પડે ને, કારણ કે હું તમારા વગર રહી શકતો નહીં, તમારા વગર કશું પણ કરી શકતો નહીં હું, બરોબર? તમે છતાં એમ કહો કે મારા મા બાપ કરે, હું પણ માનું છું કે તમારા મા બાપ કહે તમારે કરવું જરૂરી છે, પણ પહેલાં તમારે વિચારવું પડતું હતું. તો તમે શું વિચારવા માગો છો? તમારે હું ગમું છું કે તમારા મા બાપ પસંદ કરે છોકરો તમને ગમે છે?
મારે તો મા બાપ કરશે એમાં સાચું.
હા, તો કશો વાંધો નહીં. તમારા મા બાપ કેવું માનવું તો માનો, કોઈ વાંધો નહીં, પણ તમને મારા જેવો પ્રેમ કોઈ કરવાનો મળે નહીં, બરોબર? તમારે જવું તો જો તમારી ઈચ્છા, બરોબર ને? હું જાઉં છું. આ શેરી તમે મને કદી મળતા નહીં. તમારું કોઈ કહેવાનું હોય તો તમે કહી શકો છો.
મારે તો મા બાપ, મારા મા બાપ છે, મારા ભગવાન છે.
એવું છે? એક કામ કરો, છેલ્લે છેલ્લે હાથ મેળવી દો મારા સાથે. ચલો, હવે આ છેલ્લે તમે મને કદી મળતા નહીં, હું તમને નહીં મળું, બરોબર? તો હાથ મેળવી દોશો, બરોબર?
બંધ આંખો પર ના ભૂલાવી શકે.
હવે આનું શું કરવું છે બોલો? આનો ફોટો તો મળી ગયો છે.
સુપારી તો લીધેલી.
હવે
પેલા જાય એ નથી.
પેલા કાકાને કેમ ધમકાવી હતી?
શું કામ છે? કોણ કાકા?
તે દિવસે કાકાનો ફોન આવેલો છે.
અચ્છા અચ્છા, પેલા લાલ પાઘડી કાકા રે ને?
હા,
હા,
હા, તો લાલ પાઘડી વાળાને સમજાવી દેજો, એ તો ઉંમરના કારણે હું કોઈ બોલ્યો નથી, નકર બાકી ક્યારે મેં
અમને એને એને અમને સોપારી આપી
એવું કાકો બહુ મોટી નોટ લાગે છે એમ ને?
હા, તો અમે મારશો જ ને હવે તને સુપારી લીધી છે તો.
એવું છે. આ તો કાકા કોઈ વળ્યું ના, કાકા સુધી કોઈ વળ્યું ના, એટલે કહેવા મતલબ પણ ગુંડા મોકલે મારા સામે એમ.
મને પૈસા આયા છે.
તારે શું કરવું છે?
હા,
હા, શું કરવું છે?
તારે શું કરવાનું?
મને તો એવું લાગે કે તમારે ધોલાઈ કરવી જ પડશે મારા હવે.
મારો લ્યા,
ખાલી ઉભા તો
મારો આને.
બસ બંધ કર.
આવી.
જા. હમ હમ બોલા.
શું છે બોલ? આવી જાઓ, તને તાકાત છે.
હમ. મારા માણસોને મારે છે?
શું કરી લઈશ તું બોલ?
હા,
તો તારા માણસો શું કહો? મારા આ તમારા પાસે ખબર નહીં પડતી એમને?
તો તું મારા માણસોને મારે કેમ? તું
તમને ખબર પડતી નથી? હાથ ઉપાડે, મારા હાથ ઉપાડે ખબર પડતી નહીં.
શું કરવું છે તારે? શું કરવું છે? ઉઠ ઉઠ. તને ખબર નથી કે હું કોણ છું?
મને જવા દો,
તું કોણ છે? ક્યાંથી આવે છે?
મને જવા દો, હું કોઈને નહીં બોલું, મને જવા દો.
દશરથ ડોનના હાથમાં પડ્યો છે તું. આજ પછી કાકાને હાથ લગાવ્યો ને છે તો તારે ખબર નથી.
ચલો, મારી ભૂલ થઈ ગઈ, આજે હું કોઈને નહીં અડું.
ઠીક છે, જા હવે,
હા તો હું જાઉં છું તારો, હું કોઈને નહીં અડું.
ચલ જા.
કાકા તમે જ છો ને? આ મારી ભૂલ થઈ ગઈ, બરોબર? મેં તમને ધમકી બમકી આલી, તમે મારે મને માફ કરજો કે મતલબ હવે અત્યારે હું તમે કદી નહીં અડું. એવી તો મારી ખુશી છે, તમે મને હિચકોણા કહેજો.
મારા છોડીની ખુશી હું બધું ભૂલી ગયો હતો.
અચ્છા, તમારે થોડી ખુશીમાં તો એવું હતું ને, તો મારી ભૂલ થઈ ગઈ, બરોબર? હું માફી માગું છું, બરોબર? હવે તમારે તમારે થોડી લગ્ન થયા કે ના થયા?
મારા હા છોડીનું લગ્ન બાકી છે.
બાકી તો તમે શું બતાવો તો ખરા.
હા,
એવું હશે તો હું મુહૂર્ત તમે સારો બતાવે, એવું હશે તો એને બી સારો બતાવે.
કોણ મુહૂર્ત હશે?
હું કોઈ પણ મુહૂર્ત હશે બતાવી દઈએ, ખાલી તમારી છોકરી બતાવો તો ખરા અમને.
કોણ મુહૂર્ત હશે? હા, દાદા બેટા આવી જાઓ. દાદા બેટા, એક મુહૂર્ત લાવે જ છે.
કોણ છો તમે?
રાધા તમે?
હા, હું હવે મારા બાપુ છે.
આ તમારા બાપુ છે? ઓહો, મારી બહુ ભૂલ થઈ ગઈ રાધા, તમે તો મને ભૂલી જતા, બરોબર? પણ તમારા બાપુ સારા ઘરના લાગ્યા મને, બરોબર? તમારા બાપુ બહુ સારા માણસ છે. હવે તમારો શું ઈરાદો છે? મુહૂર્તિઓ હું કટ કરો બકા. હા રાધા, બરોબર તમે છો, તમારા બાપા કે વાત સાચી છે, તો હું તમારા બાપાને મનાવું તો ભલે તમે તમારા બાપા કેવું માનતા, હું તારા બાપાને મનાવું.
મારા બાપા કીધું મેં કર્યું.
હા તો તમારા બાપાને તમે બોલાવો ને જરા કદાચ.
હા, બોલો. પપ્પા, આ બાજુ આવજો.
શું વાત છે?
મને છોકરો ગમે છે, પણ હું તમારા લીધે હું ના પાડતી હતી કે મારા પપ્પા નહીં બરોબર, હું મારું બોલ્યું તો એમ.
આ છોકરો તો સારો છે. આ છોકરો તો મારા જોડે માફી માગતો હતો.
પણ હું કીધું મારા મા બાપ કીધું હું કરું.
આ છોકરો તો બહુ સારો છે, મારા જોડે માફી માગી તે હમણાં જ.
હમ કાકા, હું સારો માણસ છું નહીં તો તમને મારી એક દિલની કહાની કહી દઉં.
તું સારો છે.
હું અને તમારી છોકરી બે બહુ પ્રેમ કરતા હતા, પણ તમારાથી ડરતી તમારાથી ડરતી તમારી છોકરી બીવાતી હતી, તો મને ચોખ્ખું ના પાડી દીધું કે મારા મા બાપ કહે ખરું, આજથી તું વિક્રમ મને ભૂલી જાય, એટલે મેં ભૂલી જતી એકબીજા, બરોબર?
હા બોલો. હા,
હવે તમને હું કેવો લાગુ છું?
તમારો સ્વભાવ સારો છે. તમે મને માફી મારા જોડે માગી તો તમને મને સારા લાગ્યા.
સારું, તો અમારા બેના કન્યાદાન તમે કરી શકશો?
આ કરી શકશું.
તમારી ઈચ્છા હો પૂરેપૂરી અમારા બેના લગ્ન કરવાની?
આ પૂરી આ પૂરી ઈચ્છા જ છે.
બરોબર,
હા, પૂરી ઈચ્છા જ છે એમ.
પૂરેપૂરી ઈચ્છા છે ને?
હા
આ તો બસ, વધુ નહીં તો અમે તમારા આશીર્વાદ લઈ શકીએ છીએ.
હા, લઈ શકો.
આજ તો આપણા મા બાપના આશીર્વાદ લઈ લઈએ, બરોબર?